આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો, અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને અત્યારે ટ્રાફિક પણ બિલકુલ નથી અને આજે થોડીક ઠંડી હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
ખલ કહી કટ મૃત્યુ અમાઓ, ખલ કહી કટ મૃત્યુ અમાઓ.
તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
જે
તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
નિજ કર કચ્છ નહીં
તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. પંકજભાઈ શોર્ટ વ્લોગ, બાપા સીતારામભાઈ પંકજભાઈ, જય શ્રી રામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અત્યારે જોઈ શકો ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. અને ગાંધી મંદિરના નજીકથી દર્શન ધર્મેશભાઈ જોઈ શકો છો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો, ધૂણો અખંડ ચાલુ છે. સામે બાપાની બંડીની એવું પણ છે, જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ તો ગાંધી મંદિર, હવે સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વિક્રમભાઈ બાવળા, બાપા સીતારામભાઈ. આ બાજુ જોઈ શકો કે દર્શન કરવામાં અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. હવે ટૂંક સમયમાં બાપાની તિથિ આવવાની છે એટલે ધીમે ધીમે તૈયારી ચાલુ થઈ ગઈ છે અને ટ્રાફિક પણ ધીમે ધીમે વધતું જશે મિત્રો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય
તો અહીંયા બાપાની સમાધિ છે અને એટલા માટે જ બાપાને સમાધિ મંદિર કહેવામાં આવે છે અહીંયા. તો જોઈ શકો છો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
મંગલ પાવન ભગવાન
તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના.
ચાલો, આ બાજુ ધજાના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ બાજુ જોઈશો મિત્રો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે.
जिन्ह पाय नहीं धरत रहे
બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
देख नहीं नहीं करुणा श्री जग जमा करहि जान।
મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ, જય શ્રી બાપા સીતારામ. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને જે નવા મિત્રો છે એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
नौलख माई हम नौलख गाय
ઈશ્વરગીરી ગોસ્વામી, ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાઈ જશે.
धरत रहे। तै पदार्थ
તો આ આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, તો અહીંથી ધ્યાન મંદિર છે અને ધ્યાન મંદિરના દર્શન કરાવી બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું.
જાણીને ગાય નિશાચર પાયા
આ છે ધ્યાન મંદિર, જોઈ શકો છો પાછળનો બગીચો મિત્રો ધ્યાન મંદિરનો.
આમરો
અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. સાફ સફાઈ પણ સવાર સવારમાં થઈ રહી છે મિત્રો, જોઈ શકો છો.
હે ભગવાન,
તો બાપાના પરિસરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો, નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર.
રામચંદ્ર મન ગાઉ ગાય કંજ લોચન કંજ મુખ કર કંજ પાદ કંજ.
તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો.
રામ જય રામ જય જય રામ બાબા રામ જય રામ જય જય રામ.
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન.
કોટી વિપ્ર રામ જબ સદાન કય હમ ગહી સન્મુખ હોય જીવ મોહિ જબ સાન મુખ હોય જૈવ મોહિ જબ હે.
બાપા સીતારામભાઈ લાઈક સાથે બાપા સીતારામ. સામતભાઈ બાપા સીતારામભાઈ કોઠારિયા.
કોટી અગુના હજાર કોટી પાપ વંદ કર હર પાપ જન્મ ગઈ બાવડી.
તો રોડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું.
દુષ્ટ હૃદય હોય હોય સન્મુખ આવ દુષ્ટ
તો મિત્રો, વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો બાપાના વડની અંદર લાઈવ દર્શન સુંદર મજાના. અને મિત્રો, વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ. તો જે તમારી જોવાની શક્તિ મિત્રો અને શ્રદ્ધા, તો અહીંયા બેસીને બાપા છે ધ્યાન ધરતા આ વડની અંદર. અને ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે વડની અંદર. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. અને આજે થોડીક ઠંડી હોય એવું લાગી રહ્યું છે. નસીબ પરમાર બાપા સીતારામભાઈ, લક્ષ્મણભાઈ પરમાર બાપા સીતારામ. તો આજના બાપાના મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર જોડે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અને વીડિયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાનો કોઈ પૈસા નથી મિત્રો. મેર મેહુલ બાબસ્તરામભાઈ. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. તમારો વધારે ટાઈમ નહીં લે મિત્રો. અને સવાર સવારમાં બાપાના આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો મિત્રો, ફરી એકવાર જણાવી દઈએ, જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવાર સાંજ ત્રણેય ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ બાપાના દર્શન કરી શકે. તો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાપા સીતારામ. આપણો દિવસ શુભ રહે. ફરી પાછા સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીમાં મળીએ. બાપા સીતારામ.